નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો જામનગર શહેરમાં ઉજવાતા ગણેશ મહોત્સવમાં એક દુર્ઘટના ખુશીઓ પર પાણી ફેરવી દીધું છે. હાપા વિસ્તારની એલંગન સોસાયટીમાં ગઈકાલે રાત્રે આયોજિત ગણેશ પૂજનમાં વિતરણ કરાયેલી પ્રસાદીના મસાલા ભાત ખાધા બાદ સેંકડો બાળકો ફ્રૂટ પોઈઝનનો શિકાર બન્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગણેશ મહોત્સવમાં પ્રસાદીના ભાત આરોગ્ય બાદ સોથી વધુ બાળકો મોડી રાત્રે શરૂ થયેલી બીમારીના લક્ષણો તરીકે ઝાડા ઉલટી જોવા મળી હતી. આ બીમારીના કારણે સમગ્ર પરિવારો દોડધામ મચી ગયા હતા અને બાળકોને તાત્કાલિક સારવાર માટે જામનગરની જીજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેટલાક બાળકોને જમીન પર જ સારવાર આપવામાં નોબત આવી હતી. આ ઘટનાની જાણ થતાં જામનગર સમસ્ત તળપદા કોળી સમાજના પ્રમુખ હિતેશ બામણિયા અને કોર્પોરેટર જીતેન્દ્ર સિંઘાડા સહિતની મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલ પહોંચ્યા હતા. તેમણે બાળકોને પરિવારજનોને શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો અને હોસ્પિટલ તંત્રને યોગ્ય વ્યવસ્થા કરવા માટે જણાવ્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.